સાયલા ગામના પાધરની માલિપા પેથીઓ ને પૂંદડી દુબળા હુબળા બળદનું ગાડું લઈ અને રાત વાસો રિયેલા. રાતના એકના ટકોરે કોઈએ એટલું કીધું, પેથિયા પેથિયા, આ તારા ગાડાની માલિપા કંડિયો છે ને કંડિયાની માલિપા કઈ કઈ દેવીઓને લઈને તું ગામડે ગામડે ફરે છે? ત્યારે દુબળા પેથીએ એટલું કીધું કે બાપ, મારા કંડિયાની માલિપા, અમારા દુબળા ને હુબળા બળદની માલિપા ગામડે ગામડે એક મારી માતા મેલડીને લઈને ફરું છું. અને તેથી ગામના માણસે એટલું કીધું કે પેથી આવે તું ને પૂંદડી અહીંથી બે તમારી દેવીઓનો કંડિયો લઈને ભાગવું એટલું મોટો ભાગવા. શું કામ કે ડોસલીઓ વાદી દેવીઓના બાનાને લૂંટતો લૂંટતો હાલ્યો આવે છે. અને બાપ, ડોસલીઓ વાદી એટલો મંત્ર તંત્રનો ભરેલો છે કે એને કોઈને ખબર ન, કોઈને કહેવું ન પડે, પણ એ અહીંથી આમ નીકળે ને એને ખબર પડે કોની પાસે દેવ છે, કોના મઢમાં.